તો પાંત્રીસ રૂપિયા ટિકિટ વાળા था ને, તો ત્યાં ગયેલા. પછી દસેક મિનિટ બેઠેલા તો firing શરૂ થઈ ગઈ. એક, બે, ત્રણ, પછી તો શરૂ થઈ ગયું ફૂલ. પછી માણસો ભાગ્યું.
મારા મમ્મીની બાજુમાં જે મારા સંબંધી દાદા છે એને એવું કીધું કે જો કંઈક અવાજ તમને સંભળાયો? તો મમ્મી કે એ કે ના ના. પછી બીજો અવાજ થયો અને પછી બે અવાજ થયા અને પછી ચારે બાજુથી ધડધડ ગોળીઓ છૂટવા માંડી એવું એ કહેતા હતા. અને પછી એ લોકો બધા ભાગી ગયા, ભાગવા માંડ્યા ત્યાંથી એક જ સાથે. અને ઘણા બધા ટુરિસ્ટ હતા, આજે વધારે પબ્લિક હતું.
वो मेरा नाम बीनू भाई, gujarat से आई है।
हम्म।
वो पैंतीस रुपये का टिकट वाला है ना, अंदर जाना दाखिल थाने का, तो ये ત્યાં
लगा के रखो, ऐसे मत निकालो यार बार बार।
तो पैंतीस रुपये का टिकट वाला था ना, तो ત્યાં ગયેલા. પછી દસેક મિનિટ બેઠેલા તો firing શરૂ થઈ ગઈ. એક, બે, ત્રણ, પછી તો શરૂ થઈ ગયું ફૂલ. પછી માણસો ભાગ્યું.
तो अ,
लोग तो तीन सौ चार सौ लोग है,
हम्म,
બધું તો ના નહીં પણ ઇતના તો હોય છે, तीन सौ चार सौ लोग તો હોય.
तो जो
दस बाला में नहीं, दस मिनट ऊपर
दस मिनट तक रही। क्या किसी को आपने देखा अ, उस वक्त?
नहीं देखा, नहीं देखा।
तो फिर आपकी मदद के लिए कौन वहां पे सबसे पहले पहुंचा?
પગ પાલા દોડે મઈ આવ્યા, કોઈ નહીં હે. દોડે ઠેઠ દવાખાના હે ને સરકારી.
हम्म।
મેં મારા ખુદ તો ક્યાં ક્યાં દેખા છે, પાછો ઓલો તો જોવાનું ન હવે, ભાગામ ભાગી થઈ ગઈ.
किस तरह का माहौल था वहां पे?
तो क्या
माहौल बहुत था।
माहौल खराब था।
तो।
अच्छा।
ખાઓ તમે.
છેલ્લે મારે બપોરે બે અઢી વાગ્યા આસપાસ વાત થઈ હતી ત્યારે પપ્પા ને મમ્મી સેફ હતા અને ત્યારે એ લોકો ફરતા હતા પહેલગામ. એ લોકો બાપુની સપ્તાહમાં શ્રીનગર ગયેલા છે અને ત્યાંથી પહેલગામ એ લોકો ફરવા માટે ગયેલા. અને બપોરે બે અઢી વાગ્યા આસપાસ વાત થઈ ત્યારે બધું સેફ હતું અને ત્યારે એ લોકો હેપી અને ખુશ હતા અને ત્યારે કોઈ જ કાંઈ પ્રોબ્લેમ નહોતો. અને પછી જ્યારે છેલ્લે અમને સમાચાર મળ્યા ત્યારે પાંચ સાડા પાંચની આસપાસ અમને આ સમાચાર મળ્યા. અને અમારા મારા મમ્મી સાથે વાત થઈ મારે હમણાં, તો મારા મમ્મીએ એવું કીધું છે મને કે તારા પપ્પાને હાથે થોડી ગોળી ઘસાઈને ગઈ છે ને એની સાથે અમારા બીજા જે સંબંધીઓ છે એને કીધું છે કે પપ્પાને કોઈ વાંધો નથી, ચિંતા જેવું નથી, અત્યારે એ લોકો હોસ્પિટલ લઈ ગયા છે એમને અને અમે લોકો શ્રીનગર જવા રવાના થઈ ગયા છીએ.
બેન, કેટલા સભ્યો ભાવનગરથી ગયા હતા?
ભાવનગરથી અમારા બધા ફેમિલી મેમ્બરમાં છે ને એ લોકો વીસ જણા છે, નાના મોટા બધાથી ને ટોટલ વીસ જણા છે.
અને
એમની એમને ત્યાંનો જે માહોલ છે, એમની સાથે તમારે ચર્ચા થઈ, શું વાત થઈ હતી?
ત્યારે એ લોકોને એવી વાત થઈ હતી, એ લોકો જ્યારે મિની સ્વિટ્ઝરલેન્ડમાં બેઠા હતા તો મારા મમ્મીની બાજુમાં જે મારા સંબંધી દાદા છે એને એવું કીધું કે જો કંઈક અવાજ તમને સંભળાયો? તો મમ્મી કે એ કે ના ના. પછી બીજો અવાજ થયો અને પછી બે અવાજ થયા અને પછી ચારે બાજુથી ધડધડ ગોળીઓ છૂટવા માંડી એવું એ કહેતા હતા. અને પછી એ લોકો બધા ભાગી ગયા, ભાગવા માંડ્યા ત્યાંથી એક જ સાથે. અને ઘણા બધા ટુરિસ્ટ હતા, આજે વધારે પબ્લિક હતું, ખુલ્લો ત્યાં વાતાવરણ હતું અને વરસાદી નહોતું એટલે.
હા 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 બેન, આપના ફાધરનું નામ શું?
ફાધરનું નામ છે વિનુભાઈ ત્રિભુવનભાઈ ડાભી.
અને અન્ય ઈજાગ્રસ્ત જે લોકો થયા છે કોણ કોણ છે?
એમાં એ લો અમારી વીસ જણા અમારી જે છે એમાંથી એક મારા પપ્પા છે, એમાં એના એના ન્યૂઝ અમને મળ્યા છે, પણ બીજા જે બે જણા છે એના હજી કોઈ સમાચાર મળ્યા નથી ને એ લોકોને ખબર નથી અમારી જે સાથે છે એને કે એ લોકોને કઈ જગ્યાએ લઈ ગયા છે અને ક્યાં છે એમ.
કાઢો નથી નથી. કેટલા પિતાનું? બેન, ભાવનગરમાંથી પ્રશાસનમાંથી કોઈનો ફોન આવ્યો છે?
હા, પ્રશાસકમાંથી ફોન આવેલો છે મારા બ્રધર ઉપર કે તમારા પપ્પાને સારું છે અને ચિંતા જેવું નથી, અને એડિશનલ કલેક્ટર સાહેબનો ફોન આવ્યો.